જીવનનો છેલ્લો પડાવ એટલે સ્મશાન, પરંતુ આપણા સમાજની કમનસીબી છે કે ઘણી બધી વાર એવા મૃતદેહ મળે છે કે જે બિનવારસી હોય છે, પરંતુ તે દેહને પણ પંચમહાભૂતમાં ભળી જવાનો તેટલો જ હક હોય છે. એવી જ પ્રેરણા સાથે ભાવનગરના ભરતભાઈ મોણપરા અને તેમના સાથી મિત્રોએ બિનવારસી લાશને વિધિવત ક્રિયાક્રમ કરે છે. કોણ કહે છે કે માનવતા મારી પરવારી છે? ભાવનગરના ભરતભાઈ મોણપરા આજ દિન સુધી પંચોતેર જેટલી બિનવારસી મૃતદેહોને અગ્નિ સંસ્કાર કરી ચૂક્યા છે. ભાવનગર જિલ્લા કે આસપાસના જિલ્લામાં પોલીસને કોઈ બિનવારસી લાશ મળે એટલે તેઓ ભરતભાઈને સંપર્ક કરતા હોય છે. પોલીસની કાયદાકીય કાર્યવાહી પૂર્ણ થયા બાદ ભરતભાઈ મોણપરા, યોગેશભાઈ અને તેમના સાથી મિત્રો મૃતદેહને સ્મશાને લઈ જાય છે, ફુલહાર કરે છે અને ચિતા ઉપર લઈને મૃતદેહોને વિધિવત અગ્નિ સંસ્કાર કરે છે.
આ પ્રેરણા બે હજાર અગિયારમાં ગઢડા તાલુકાના એક બેન ગુજરી ગયેલા અને ગઢડા તાલુકામાં એનું કોઈ હતું નહીં, એટલા માટે અમને એવું થયું કે આપણે આ અગ્નિ સંસ્કાર કરવા જોઈએ. એટલે ત્યાંની પોલીસ હતી અને ભાવનગર મહાનગરપાલિકામાં જો બોડી મળી હોય તો કોર્પોરેશનના કર્મચારીઓ અગ્નિ સંસ્કાર કરતા હોય છે, પણ જ્યારે જિલ્લામાંથી આવે ત્યારે એ એની બોડીના અગ્નિ સંસ્કાર નથી કરતા. એટલે ત્યારે મારી ઉપર ફોન આવ્યો કે ભરતભાઈ, એક આવી રીતે વૃદ્ધ માજી ગુજરી ગયા છે અને કોઈ નથી. એટલે ત્યારે અમે સૌ પ્રથમ બે હજાર તેરમાં અગ્નિ સંસ્કાર કર્યા. ત્યાર પછી ત્યાં પીએમ રૂમ અને પોલીસ ચોકી છે ત્યાં નંબર આપેલો છે અને ભાવનગર પોલીસ વિભાગ છે એમાંય મારો નંબર છે. એટલે જ્યારે જ્યારે કોઈ આવા બિનવારસી મૃતદેહો મળતા હોય ત્યારે એ લોકો અમારો સંપર્ક કરે અને અમે ચોવીસ કલાકમાં ગમે ત્યારે અગ્નિ સંસ્કાર તેમજ ઘણીવાર બાળકો મળે છે. હમણાં રાજુલાનું એક બાળક મળેલું હતું ત્રણેક મહિનાનું, તો એ અમે સિંધુ કેમ્પ જે શમશાન છે ત્યાં અમે એમને દફનાવ્યું હતું રાતે નવ વાગે. પોલીસ તો ખૂબ ખુશ થઈ ગઈ કે આખી રાત નકર અમારે અહીંયા રહેવું પડત. એટલે આવી રીતે અમને પ્રેરણા મળીને અત્યાર સુધીમાં અમે પંચોતેરથી એંસી જેટલા આવા બિનવારસી મૃતદેહોના અગ્નિ સંસ્કાર કર્યા.